અ, ચાલુ વરસાદ છે, શું કહેશો? માતાજીની શક્તિ ભક્તિ સાથે તમે આવ્યા છો.
માતાજીને એક જ પ્રાર્થના છે, આ ઓગણચાલીસમું વર્ષ છે, અમારા સંઘમાં પાંચસો સત્યાવીસ લોકો છે. માતાજીને બસ એવી જ પ્રાર્થના કે જેટલા ભક્તો આવ્યા છે એમને આશીર્વાદ આપે અને એમની રક્ષા કરે, બસ. બોલ મારી.
શું ચાલુ વરસાદ છે અને તમે અહીંયા આગળ પહોંચ્યા છો, કેવી અનુભૂતિ થાય છે?
માં માના આશીર્વાદ હોય તો જ અહીંયા પહોંચાય છે. આજના દિવસે ધજા ચડાવીએ છીએ અમે બાવન ગજની. એક જ પ્રાર્થના, સર્વનું કલ્યાણ કરજે મા અંબા, આખા વિશ્વનું સુખ શાંતિ સમૃદ્ધિ અર્પણ કરે તેવી જ પ્રાર્થના આજના દિવસે. જય અંબે.
જી, અ તો ભક્તો કહી રહ્યા છે કે વિશ્વનું કલ્યાણ દિન અને ભારતની તો સંસ્કૃતિ રહી છે કે વસુદેવ કુટુંબકમ, અને એ વિશ્વની ભાવના સાથે આજે શ્રદ્ધાળુઓ માના ચરણે પહોંચ્યા છે. અને તમે જોઈ શકો છો મિત્રો કે આ બાજુ ધ્વજા ચડાવવાની આખી લાઈન છે. માઈ ભક્તો પૂરી શ્રદ્ધાથી માઈ ભક્તો પૂરી શ્રદ્ધાથી આ ધ્વજા ચડાવી રહ્યા છે. અને આપ જોઈ શકો છો આ રસ્તો ખેંચી, મિત્ર આ બાજુ થોડો આવશો, આ રસ્તો ખેંચી અને ધ્વજા ચડાવી રહ્યા છે. આ માતાજીની ધ્વજા છે એ અત્યારે લાઈવ ચડી રહી છે. અને આ જ્યારે ધજા ફરકતી હોય છે ત્યારે આખા અંબાજીની અંદર આ ધ્વજાના જ્યારે દર્શન થતા હોય છે. અને આપણે તો સંસ્કૃતિ કહે છે કે મંદિરના દર્શન ન થાય તો ધજાના દર્શન થાય, એ પણ દર્શન થયા એ બરાબર છે. છેક ધજા ઉપર સુધી પહોંચી છે, છેક ધજા ઉપર સુધી પહોંચી છે.